નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. કુવૈતના મંગાબ શહેરમાં એક બિલ્ડિંગમાં આગ લાગી, જેમાં 40 ભારતીયોના મોત થયાના પણ સમાચાર છે, જેમાંથી 5 કેરળના રહેવાસી હતા. આ દુર્ઘટનામાં 30 ભારતીયો છે તે ઘાયલ થયા છે અને એમની સાથે 50થી વધુ લોકો છે તે પણ ઘાયલ થયા છે. અને જોકે હજુ સુધી જે 40 ભારતીયોના જે મોત થયા છે તેમની કોઈ સત્તાવાર માહિતી સામે નથી આવી. વિદેશ મંત્રી એસ Jayshankar એ પણ એવું કહ્યું છે કે આ દુર્ઘટનામાં 30 ભારતીયો ઘાયલ થયા છે અને એમની સાથે એમણે એ પણ જણાવ્યું કે ભારતીય રાજદૂત છે તે ઘટના સ્થળે પહોંચી ગયું છે અને તમામ ઘાયલો સાથે મુલાકાત પણ કરી રહ્યા છે. આ સાથે જ કુવૈતના સમય મુજબ જે આ ઘટના બની, એટલે કે કુવૈતમાં જે સમય ચાલી રહ્યો હતો સવારે 6 વાગે આ ઘટના બની છે અને જે બિલ્ડિંગ હતી તેમનો જે ગ્રાઉન્ડ ફ્લોર હતો તેમાં કિચન હતું અને એ કિચનમાં આગ લાગી અને આગ એટલી ઝડપથી વિકરાળ બની કે આખી બિલ્ડિંગને તેમણે ઝપેટમાં લઈ લીધી અને બિલ્ડિંગમાં આ જે આગ છે તે ફેલાઈ ગઈ. બિલ્ડિંગની અંદર ઘણા લોકો ફસાઈ ગયા. આગ કયા કારણોસર લાગી તે હજુ સુધી નથી જાણી શકાયું. આ સાથે જ ત્યાંના જે રહેવાસી છે તેમનું કહેવું છે કે જે આ બિલ્ડિંગ છે તેમાં 160થી વધુ લોકો રહેતા હતા. ગૃહમંત્રી શેખ ફહદ અલ હુસેફે જણાવ્યું કે બિલ્ડિંગમાં ઘણા લોકો ગેરકાયદેસર રહેતા હતા, એટલે કે હજુ સુધી જેટલા લોકો મૃત્યુ પામ્યા છે તેમની ઓળખ નથી થઈ.